નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ઈસરી પોલીસ સ્ટેશન વિસ્તારના રેલ્લાવાડા ગામથી ભારતીય રાજસ્થાન બનાવટની ક્લાસિક વ્હિસ્કી ઓફિસર ચોઇસ એકસો એંસી એમએલ નંગ બેતાળીસ હોય, જે એક ક્વાટરિયાની રૂપી કિંમત રૂપિયા એકસો દસ, જે નંગ બેતાળીસ ક્વાટરિયાની કિંમત રૂપિયા ચાર હજાર છસો વીસનો પ્રોહી મુદ્દામાલ ઝડપી પાડવામાં મળેલ સફળતા. H R Damor, police inspector, Isari police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ ઈસરી પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો ઈસરી પોલીસ સ્ટેશનના બીટ નંબર વન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રેલ્લાવાડા ચેકપોસ્ટથી થોડેક દૂર એક ઈસમ ઊભો હોય, જેના હાથમાં મીણિયાનો થેલો હોય, તેના પર શક જતાં તેની પાસે જઈ તેનું નામઠામ પૂછતા દીપક ભેદપ્રકાશ રાજપૂત, ઉંમર વર્ષે ત્રેવીસ, રહે ખુરજા, જિલ્લો બુલેન્દ, ઉત્તર પ્રદેશનો હોવાનું જણાવેલ, જેથી તેના મીણિયાનો થેલો તપાસ કરતા તેમાંથી ક્વાટરિયા મળી આવતા મુદ્દામાલ ઝડપી પાડવામાં ઈસરી પોલીસને મળેલ સફળતા.